મજા.
બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, પર્સનલ ડિટેલ નહીં બોલતા. તમારા કેસમાં તમારા ભાણિયાઓ ભાગ માગ્યો છે ને?
હા હા. હા હા. હમ હમ.
ભાણિયાઓ જ માગ્યો છે ને, બેનના દીકરાઓએ?
હમ હમ. હમ હમ હમ.
હવે એને વિલંબ માફી જ નહીં મળે. હું કામ ઉપાધિ કરો છો? તમારા કેસ પેપર હું જોઈ ગયો અને મારો જવાબ એક વખત અપાઈ જાય ને હંડ્રેડ પર્સન્ટ સાચો જ હોય.
હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ.
હું સમજ્યા વગર કોઈથી જવાબ આપતો નથી.
ના ના ના.
મને સંતોષ ન થાય, લાંબા કાગળ હોય તો એને રૂબરૂ મળવા બોલાવી લો.
હા હા, બરોબર.
તમારે રૂબરૂ મળવા આવવાની જરૂર નથી. તમને મેં કહી દીધું કે તમારો કેસ ચાલશે નહીં,
ના ના સાહેબ, સાચી વાત, સાચી વાત.
એટલે કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી તમારે.
હા, thank you, thank you સાહેબ.
હા
હા હા.
ખેડૂત મિત્રો, જ્યારે કોઈ પણ કેસમાં સરળતાથી જવાબ અપાઈ જાય એમ હોય તો હું કોઈને ધક્કો ખવડાવતો નથી, ભાઈ તાર રૂબરૂ મળવાની જરૂર નથી. પણ જે કેસની અંદર સાથે બેસીને ચર્ચા કરવી પડે, જે કેસની અંદર મને કંઈક શંકાઓ જતી હોય, જે કેસની અંદર મને ચેક કરવા જેવું લાગતું હોય, તો એવા કેસમાં હું રૂબરૂ બોલાવું કે રૂબરૂ આવ્યા વગર હું જવાબ આપીશ નહીં. તમામ કેસની અંદર રૂબરૂ આવવાની જરૂર નથી, મારી પાસે એવો સમય પણ નથી. પણ જે કેસની અંદર ઊંડાણપૂર્વક વાંચવું પડે હોય, સમજવું પડે એમ હોય, તો એમાં માત્ર પીડીએફો મોકલી દો તો ન ચાલે. આગળ પાછળના પેપર્સ એકબીજા સાથે મેળવીને જોવાય તો પીડીએફમાં હું ક્યાં જોવા બેહું અને એની પ્રિન્ટો કાઢવા હું ક્યાં બેહું? તો એવા સંજોગોમાં રૂબરૂ આવવું પડે. બાકી આવો સીધો જવાબ હોય ને તો જ કહી દઉં શાંતિથી સૂઈ જા ભાઈ, કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. અને મારો જવાબ ખોટો પડે એ મને ગમતું નથી, એટલે સમજ્યા વગર હું જવાબ આપતો નથી, જેથી કરીને સામેવાળા માણસને આગળ ખર્ચો કરવો કે નહીં, આગળ વધવું કે નહીં એને ખબર પડે. એટલા માટે જ હું રૂબરૂ મળવાનું કહેતો હોઉં છું, અથવા તો અભ્યાસ કરીને જ્યાં સીધો જવાબ આપી દેખાતો હોય ત્યાં સીધો જવાબ જ આપી દેતો હોઉં છું, ભાઈ શાંતિથી સૂઈ જાઓ, કાંઈ ઉપાધિની જરૂર નથી.